હા, મારું નામ ડૉક્ટર મિલન છે. હું ચીફ ઓફિસર તરીકે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી તરીકે કચેરી ખાતે કાર્યરત છું.
શું કહેશો, આજે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે?
હા, rajkot જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા વહીવટીતંત્રના સંપૂર્ણ સહયોગથી ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ 60 વર્ષથી ઉપરની ઉંમર ધરાવતા લાભાર્થીઓ માટે ALIMCOના સહયોગથી એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સાથે અહીં હેલ્થ ચેકઅપ પણ કેમ્પ પણ આયોજિત કરવામાં આવે છે, જ્યાં બીપીની તપાસ, ડાયાબિટીસની તપાસ, PMJY card તથા રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા આવકના દાખલા કાઢવાની પણ અહીં સુવિધા છે. અહીં ALIMCOના કેમ્પ દ્વારા આ 60 વર્ષથી ઉપરના લાભાર્થીઓને વોકિંગ સ્ટીક, વ્હીલચેર, દાંત વગેરે જેવી એને જીવન જરૂરી વસ્તુને અહીં એસેસમેન્ટ દ્વારા મંજૂર કરવામાં આવે છે.
લોકો વધારે કઈ પ્રકારના રોગ?
હા, સામાન્ય રીતે માની શકાય 60 વર્ષથી ઉપરના લાભાર્થીઓ છે તો એને ચાલવામાં તકલીફ હોય તો એને વ્હીલચેર આપીએ છીએ, વોકર આપીએ છીએ, સ્ટીક આપીએ છીએ, દાંતની જરૂરિયાત હોય તો દાંત પણ કરી આપીએ છીએ, કમર બેલ્ટ કે પેટના બેલ્ટ પણ મંજૂર કરી દેવામાં આવે છે.
આ કેમ્પ કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલુ રહેશે?
હા, rajkot શહેર ખાતે તારીખ 19 તથા 20 જૂન સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી કાર્યરત છે. આજે 19 તારીખનો કેમ્પ કાર્યરત છે. આવતીકાલે 20 તારીખથી 20 તારીખ 20 જૂનના રોજ સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી કેમ્પ કાર્યરત છે. તો રાજકોટની જનતાને જે 60 વર્ષથી ઉપરના લાભાર્થી છે એને હું અપીલ કરીશ કે તેઓ કેમ્પનો લાભ લે.